ચોટીલા સરકારી હોસ્પિટલમાં ટીબીની દવા ખલાસ, ડોક્ટર દ્વારા સોશિયલ મીડિયા પર દાનની માંગણી. મેસેજ થકી તુરંત દવા માટે દાનની સરવાણી થતા પંદર દિવસની રાહત. ટીબી મુક્ત ભારત કઈ રીતે થશે જો સરકાર તરફથી દવાનો જથ્થો જ આપવામાં આવતો નથી? સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સરકારી હોસ્પિટલમાં હાલ સરકાર દ્વારા ટીબીની દવાનો જથ્થો ઉપલબ્ધ કરવામાં આવતો નથી, ત્યારે હોસ્પિટલના ડોક્ટર તરફથી માનવતાની રીતે સોશિયલ મીડિયાનો સહારો લઈને એક મેસેજ મૂકવામાં આવેલ અને જણાવેલ કે ટીબીની દવા હોસ્પિટલમાં છે નહીં કે સરકાર તરફથી કોઈ ફાળવણી કરવામાં આવી નથી. ટીબીના દર્દીઓને દવા વગર પરત ફરવું પડે છે અને ત્યારે સેવાભાવી દ્વારા દવા માટે દસ હજારની તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરવામાં આવી હતી અને પંદર દિવસ સુધી ચાલે તે માટે દવાનો જથ્થો મંગાવી લીધેલ છે. ડોક્ટર દ્વારા એક માનવતાભર્યું પગલું ભરી દર્દીઓને દવા પૂરી પાડવામાં ખૂબ સરસ કાર્ય કરેલ છે અને ત્યારે સવાલ એ થાય છે કે સરકાર દ્વારા ટીબી મુક્ત ભારતની મોટી મોટી વાતો થાય છે તે પોકળ સાબિત થઈ રહી છે. ગુજરાતની કોઈપણ સરકારી હોસ્પિટલમાં ટીબીની દવાનો જથ્થો સરકાર તરફથી ફાળવણી કરવામાં આવેલ નથી અને ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણનું વિધાનસભા ક્ષેત્રનું મોટું શહેર ચોટીલાની હોસ્પિટલમાં જ દવા માટે ડોક્ટરને સંસ્થાઓ પાસેથી દાન લઈને મંગાવવી પડતી હોય ત્યારે ધારાસભ્યશ્રી આ બાબતે તેઓની ગ્રાન્ટ ફાળવવામાં કેમ આવતી નથી? આરોગ્ય સુરક્ષા માટે સરકાર કટિબદ્ધ નથી તે આ કિસ્સા ઉપરથી જણાઈ આવે છે. ચોટીલા તાલુકાના ગામોમાં ટીબીના દર્દીઓ મોટા પ્રમાણમાં હોય છે ત્યારે ટીબીની દવા જ ન હોય તે બાબત દુઃખનીય છે, તો કેવી રીતે ટીબી મુક્ત ભારત થશે?
હલો,
હા, નમસ્તે સાહેબ. અ, ચોટીલા હોસ્પિટલથી બોલો છો?
નમસ્તે. જી હા.
હવે એક મેસેજ હતો કે ટીબીની દવા નથી, તો તો આપનો હતો?
જી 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 હા હા. હા,
એમાં કઈ રીતે કરવું પડે એવું છે?
એ તો થઈ ગયું, આપણા ડોક્ટર એસોસિએશન માંથી જ થઈ ગયું દાનનું. અને મેં કાલ ઓર્ડર આપી દીધો અને લગભગ આજ આવી જશે, આજ અથવા કાલે.
બરોબર, એમાં તો અત્યારે અત્યારે કઈ જરૂર વાળું ખરું?
અ, ના, અત્યારે નહીં, પંદરેક દિવસની મેં મગાવી લીધી છે.
બરોબર છે.
પંદર દિવસમાં જો સરકારમાંથી આવી જાય તો ઠીક છે, નહીં તો પાછો બીજો આવવાનો મેસેજ આપણે મૂકશું.
ના ના, એ તો બરોબર છે. આ તો તમારો મ- મારી પાસે મેસેજ આવ્યો ને, એટલે એટલે હું રામકુભાઈ કરપડા પરિશ્રમમાં જ બોલું છું.
હાજી હાજી હા, કોણ બોલો આપ? જી.
એટલે મેં કીધું પરિશ્રમ ટ્રસ્ટ છે.
પરિશ્રમ? હા હા, ત્યાં રાજકોટ કે રામપેડા?
એટલે ના ના, સુરેન્દ્રનગર અમારે.
સુરેન્દ્રનગર, ઓકે.
હા, એટલે મેં
જી જી. અચ્છા, ઓલા રામકુભાઈ તો ખાચર, હા, આવડા સોનગઢ વાળા તો.
એ ખાચર રામકુભાઈ.
હા, એ ખાચર, હા હા હા.
હા, અમે કરપડા છે.
અચ્છા, તમે કરપડા. ઓકે, તો રામપેડાના જ છે ને જૂના?
ના, અમારે રામપુરા બાજુમાં દુધઈ ગામ છે એમ.
દૂધે, હા હા, ઓલા અ, રબારીની જગ્યા વાળું.
હા, મંદિર આપડે વડવાળા મંદિર રહ્યું ને.
જી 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 હા હા.
હા, ના ના ના, તો
ના, અત્યારે તો કાંઈ જરૂર નથી.
એટલે સરકારમાંથી સરકારમાંથી ને કેમ નથી આવતી?
પણ
ન કે અહીંયા કહું, અહીંયા કહું એમ.
હવે એમાં શું છે, ના ના, આખા ગુજરાતમાં નથી ક્યાંય.
એવું છે એમ ને?
હમ.
કાંઈ કાંઈ વાંધો
એમાં શું છે, એનો કંઈક રો મટીરિયલ આવે ને, એ કંઈક આ પેલે આ ગમે એ કંઈક કારણ હોય એના કારણે ઉપરથી જ નથી આવ્યું, એટલે કંપની જ અત્યારે નથી બનાવતી.
હા હા કાંઈ વાંધો નહીં, ફરી વખત હોય તો ધ્યાન દોરજો સાહેબ.
જી ચોક્કસ ચોક્કસ.
ઓકે ઓકે સાહેબ.
તમારા આમાં સરનામું હું લખી લઉં, ફોન નંબર.
હા હા આ મારો નંબર છે, કાંઈ નહીં.
હાજી હાજી, ભલે ભલે જી.
બરાબર, ભલે ભલે સાહેબ.